पड़ेगा, तेरे को मार खाना पड़ेगा।
દૂધ બૂધ ખાતા નહીં, બધા હરખા ઉતરી જાય હો, અને બારી માથા નો કાઢતા.
પગે લાગજો ના જાય.
Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો અને અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો? તો અમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય દ્વારકાધીશ અને જય માતાજી. તો અમે લોકો આ તમને એમ થતું છે અત્યારે કેમ બ્લોગ સ્ટાર્ટ કર્યો, તો અમે લોકો જઈએ છીએ અત્યારે અમારા વતનમાં, કેમ કે અમારા ગામડે જઈએ છીએ અમે બધા. તો જો અમારા ખેલો થઈ ગયો તૈયાર. મારા ભાઈના છોકરાની બધા આવે છે, મતલબ કે મારા ભાઈની બધા આગળ ઊભા છે, આવે છે. અને મહેશ જો ડોકાય છે. એ મહેશ કેમ ડોકાતા હતા?
અમને કોઈ દેહમાં લઈ જ નહીં, અમારે ઘણું જવું પણ દેહમાં જવા મળતું નથી. અને બે બે મહિનાથી શેઠે પગાર નથી કર્યો, એટલે હવે પગાર કરે પછી દેહમાં અમે જાવું. અમે તો અમારી ગાડી લઈને જવું, બસ બસમાં મેં ન જાય, અમારી ગાડી લઈને જવું.
અમે તો બસ લઈને જઈએ.
અને જયદીપને ચોટ્ટાથી બેહારવાનો છે કાલે.
હે જયદીપ? જો જયદીપ કઈ બોલતો નથી. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં ચડાવી, અમે લોકો જઈએ છીએ. તો અમે લોકો પહોંચી ગયા છીએ બસ સ્ટેશને, મતલબ કે ગાયત્રીમાં અમે અત્યારે પહોંચી ગયા છીએ.
પાણી પાણી બોટલ લેવાનું
મારા બધા ભાઈઓની બધા પણ મળી ગયા છે અહીંયા. જો બધાની મોજ જો અહીંયા કઈ.
અરે આઈસ્ક્રીમ લેવાનું
તો રવિ, આપણે બસનું નામ શું છે?
વાલમ.
વાલમ
વાલમ આવો ને અમારા દેશ.
વાલમ ભાઈ
આપણે દેહમાં જાય છે, આપણે વાટો જોવાની દિવાળી.
દિવાળી.
પાણી બોટલ લેવા.
પાણી બોટલ, દીપાબેન પાણી બોટલ જોઈ છે.
જો તો અહીંયા બધા ભાઈઓ અમારે આવી ગયા છે.
એ જયદીપ પાણી બોટલ, પાણી બોટલ સુધી લાવી છો?
હવે અમે લોકો જોઈએ છીએ અત્યારે Palitana. અત્યારે અમારે બસ થઈ ગઈ છે.
લાવી
જો
અમારે જયદીપ આમનામ રહેશે, એને સૂનું સૂનું લાગશે.
મોટા પૈસા નહીં હોય.
અમારે
મને જૂનું જૂનું નહીં, અહીંયા હારો ગણપતિ ઉત્સવ થાય.
એકલો રહી જવાનો છે.
એકલો નહીં, મહેશ તો છે ને.
જયદીપ રાતે રોહે હો રવિ, રાતે યાદ આવશે ઓ અમારું Palitana.
હતા પણ
એને આવડ આવી ગયા. જોતો જોતો હાસુ આવડ આવી ગયા રવિ.
હાલે જોઈ લો, કઈ આવડા ન હોય.
રોવડાવો હોય તો હમણાં રોવાય જાય, કઈ વાર ન
સાનો રહી આપણે કાલે
એટલે નથી
લાગે.
કહી દે ગણપતિ બાપા
રોયો પણ.
લાઈવ રોવડાવો છે, લાઈવ રોવડાવો છે.
મોર્યા કહી દે. જયદીપ કાક બોલ, જયદીપ કાક બોલ, ભારત માં કી જય, વંદે માતરમ કહી દે.
કાક તો બોલ્યો તો
મુસ્કો જાના પડેગા. દીપાભાઈ એમ કે એને જાવું નથી, પદે પરાણે લઈ જતો, જાવું તો પડશે એને.
તેરે કો જાના નહીં પડેગા, તેરે કો માર ખાના પડેગા.
દૂધ બૂધ ખાતા નહીં, બધા હરખા ઉતરી જાય હો, અને બારી માથા નો કાઢતા.
પગે લાગજો ના જાય પેલા.
અને આપણે ધરતીને પગે લાગજો ના જાય.
બધા બેસી ગયા છીએ અમે. Welcome to my YouTube channel. કેમ છો? તો બધા મજામાં છો અને અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો? તો અમારા ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને ગુડ મોર્નિંગ. અત્યારના વાગ્યા છે દસ. અમે ઉતરી ગયા હતા સવારમાં, કેમ કે સવારમાં બ્લોગ નહોતો લીધો. તો અમે ઉતર્યા છે ત્યારે મારા ફઈના ઘરે. જો આ બધા પાછળ રહ્યા છે આજે. મારા ફઈ જો નાસ્તો બનાવી નાખ્યો છે હવે. તો અમે લોકો નાસ્તો કરીને હવે નીકળવી છે, કેમ કે મારા પપ્પાને એનો ફોન આવે છે. તો અમે લોકોએ નાસ્તો કરી લીધો છે. હવે મારી અમારા દીદીને રમાડવા જાય. જો એવું હોતી છે અત્યારે.
તો ચાલો, અમારા પપ્પાનો ફોન આવે છે તો અમે અમે લોકો નીકળીએ છીએ અત્યારે. ભાઈને લોકો જો ગાડી લઈને નીકળી ગયા છે. ગયા છે મારા ફઈને ને એના ઘરે. આપણે ફઈને ને એને પૂછવી કેમ છે, કેમ કે મઢે અત્યારે ચારે છે પ્રસાદી ને એવું બધું. જો મીના ફઈ કેમ આમ બેઠા? આમ જો એનું મોઢું ખાલી જો તમે, ઈ કાંઈ નહીં, એના મોઢામાં માવો ભર્યો ને એટલે કાંઈ નહીં કે. કાક તો બોલો, બસ અમને ખબર છે હો. જેનું લે આમ જોજો, એને બોલવું છે. નથી બોલો, નથી બોલો. કેમ છે ભાભી? સારું છે. તો આપણા યુટ્યુબ ફેમિલીને કઈ કહેશો? આ બધા છોકરાઓ જો અમારે નેહા ના પાડશે. Welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં છો અને અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો? તો મારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે પાશમ છે, એટલે આજે પાશમ કાલે હતી, આજે પાણા છે મારા દાદાને એના. તો અમે બધા જો રેડી થઈ ગયા. અમારી ઢીંગુ જો એ ટકો એ ગદા, હલો ગદા એ ભાઈ ફોન જોવે છે. અમારી ટીકી ઊભી છે, મતલબ તૈયાર થઈ ગઈ છે. તો અમે લોકો અત્યારે જઈએ છીએ બધા મઢે જઈએ છીએ પહેલાં. અને મારા ફઈની લોકો વયા ગયા છે, મારા પપ્પાની પણ બધા વયા ગયા છે. એ બધાનો ફોન આવે છે કે તમે આવો આવો, પણ અમે તૈયાર થઈ પછી જ જઈએ ને. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહો, અમે લોકો જ નીકળીએ છીએ અહીંયાથી. તો જો બધા જ થઈ ગયા રેડી. અમે લોકો પહોંચી ગયા છીએ મારા ફઈની સ્કૂલે. અમે મારા ફઈને એને લેવા આવ્યા છીએ. જો મારા ફઈની પણ આવી ગયા છે. જો આ બધા આવી ગયા છે. થાય છે, આ મારી બેન છે. તો ફાઇનલ અમે લોકો પહોંચી ગયા છે મઢે અમારા. અહીંયા બધા જો અમારા મામીની આવી ગયા છે, મારા મમ્મીની, આ મારા બાબુ છે, ઓલા મારા બા છે, આ મારા બા છે, આ મારા બેન છે. કેમ છે માસી? સારું ને? સારું ને? આજ આપણે ભેગા થયા હો. તો કેવું લાગે તમને આજ ભેગા થયા છે? ભાણકીને કઈ બે શબ્દ નહીં કેવો? જો દાંત નથી કાઢો, આપણે કહેવાનું છે.
શું કહું?
લ્યો હું કેવું?
ના, મને વિડીયો નથી બનાવવો.
હાલો એવું છે.
હા,
તો મારા ભાઈ ને બધા આવી ગયા છે. તો અમે લોકો બેસી ગયા છીએ જમવા. મેં તો જમી લીધું, પણ મારા મમ્મીની લોકો બાકી હતા. જો એ બધા જમે છે અત્યારે. આ બધા મારા ભાઈ જો હરખું ખાવ, હરખું ખાવ.
મન કરજે જો.
આ મારા બા ને મારા માસી જો, હા ભૂખડ મારા માસી તો. માસી તમે ભૂખડ છો? હું તમારું નામ ભૂખડ પાડીશ હો.
તાર માસી લાડવા બહુ ખાય છે, જો એને લાડવા બહુ ભાવે છે.
જો લાડવા ખવડાવો, ખવડાવો, ખાવ ખાવ.
લે, હા, બહુ ખાય છે, જો લે લે, ખા ખા, લે લે લે, એને છે મેં.
બા ખવડાવે ને તમે ન ખાવ એવું બને?
હા, લે લે, તાર ફઈને ખવડાવું, જો તાર ફઈ બહુ ખાય.
ખવડાવો
લે દે, લે લે લે,
બસ ભાઈ. જો મારા મમ્મીને ખવડાવે છે મારા બા.
એ એને વિડીયો પૂરો થાય.
આ મારા બા જો
અમને લાડવા બહુ ભાવે છે, સુરમાના મસ્ત બનાવ્યા છે ચોખા ઘીમાં.
હા તો ખાઓ. અમારા કાકી જો ફરી ગયા છે, એને વિડીયામાં નથી આવું એમ કે છે. તમને મારા બાબુ ખવડાવે છે, આમ જો ઈ ના પાડે છે. અઢે પગે લાગી લીધું છે. તો અમે લોકો આવ્યા છીએ અગાશી ઉપર. અગાશી ઉપર આવ્યા છીએ ફોટોગ્રાફી કરવા, મતલબ કે મારા ભાઈ ભાભીનો ફોટો પાડવા આવ્યા છે. જો અમારા ભાઈ ભાભી મજામાં ને? તો અમે બધા આવ્યા છીએ ફોટો પાડવા, ભાઈનો ને ભાભીનો. તો અમે લોકો પહોંચી ગયા છીએ ઘરે ને હવે જો અમારે જવાની છે સુરત, તો જવાની તૈયારી થાય છે સુરત. આમ જો લાડવા ખાઈ છે. બસ ઓછા ખા દીપા, ઓછા ખા ભાઈ લાડવા.
તને કઈ નડે છે?
અમારા બાની બધા જો અહીંયા અમારા ઠેલા પેક કરે છે. અમારા મોટા મમ્મી જો ઠેલા પેક થાય છે.
એ ઉતારી લે ભાઈ જરા બહુ.
અમારા કાકા કેમ છે કાકા? સારું ને? સારું સારું.
એમ કરાય છે હવે. આ મારા માં છે.
લા હા પછી
એક દી કોકને ખુશી બતાવતી હતી ક્યાં.
અમે અહીંયા બેઠા બેઠા લાડવા ખાવી છે.
ઓહો હો, લાડવા ખાવ છો?
હા, અબ જાના પડેગા સુરત.
તારું મોઢું નથી પડ્યું પણ સુરત જવાનું છે એટલે? હે સુરત જવાનું છે એટલે તને કઈ મોઢું નથી પડ્યું? કઈ તને દુઃખ નથી થતું?
આપને ગમે ના મજા આવે.
હે?
હાલ તો વાર ન લાગે.